ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો, શું પૂછવું છે?
યસ, મેં તમને એક મેટર આપણે વોટ્સઅપ કરી છે સર.
હમ
એમાં છે ને આપણે એક
હમ હમ
વાળી અને ચાર એકરનો સાત બાર છે, કબજો અહીંયા સ્થળ ઉપર ત્રણ એકર છે અને બાજુમાં મેં પ્રાઇવેટ માપણી કરાવેલી છે, એ એક એકર ત્યાં છે, પણ એ છે ને કબજામાં છે.
હમ હમ હમ
તો હવે આની કઈ રીતે પ્રોસેસ કરવી છે?
બીજાના કબજામાં છે.
ઓકે,
બીજા વાવતા હોય એની પાસેથી કબજો છોડા પહેલા તો રિક્વેસ્ટ કરો. મોટા ભાગે રિક્વેસ્ટ તો છોડશે નહીં. એટલે એટલે તમારે જે છે એ પેલા પ્રાંત અધિકારીમાં લઈ જાઓ.
બરાબર છે.
પ્રાંત અધિકારી ખાલી કરાવવાનો ખાલી હુકમ કરશે, બીજું કંઈ કરશે નહીં.
હમ
પણ એ સમયે કોર્ટ કમિશનરની માંગણી કરી લેજો, બરોબર?
કયા કમિશનર?
કોર્ટ કોર્ટ કમિશનરની માંગણી કરાવી લેજો, નકરી ગરવાય નહીં દે, અંદર માપવાય નહીં આવવા દે. કોર્ટ કમિશનરની માંગણી કરશો એટલે કોઈના બાપથી કરવા માટે ના ન પાડીએ ગાય. સમજણું? સાદી માપણીનો હુકમ કરે તો નહીં કરતા, પૈસા ભરજો.
ઓકે
એને કે કોર્ટ કમિશનરની માંગણી કરીએ છીએ સાહેબ અમે, એટલે કોર્ટ કમિશનરનો હુકમ કરશે.
ઓકે હમ
એ એકવીસ દિવસમાં માપણી થશે જ, સમજાણું? અને પછી એને કહેજો ખાલી ન થાય, પોલીસ ફરિયાદનો હુકમ સાથે કરે.
હમ
અને એનાથી ન પડે કાંઈ તો પછી સિવિલ કોર્ટમાં જાજો. પણ આટલું મેં કીધું એ કરશો તો પોઝિટિવ થઈ જશે. અને એની સાથે સાથે એ હુકમ આવી જાય એટલે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દેજો, લાકડા જેવું કરજો,
ઓકે ઓકે સર.
બરોબર?
અને આમાંથી હા, ઓકે, યસ,
પરબારી લેન્ડ ગ્રેબિંગ પહેલા નહીં કરતા, સાંભળો, પહેલા લેન્ડ ગ્રેબિંગ નહીં કરતા, નહીંતર એમાં હુકમ આવશે કે ભાઈ કોર્ટ કમિશનરની નિમણૂક કરો એમ, સામે વાળો જ માગશે. એના કરતા આપણે જ પ્રક્રિયા પૂરી કરી નાખો બધી,
હમ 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 બરાબર, સાચું.
સમજાણું? અને કાયદાકીય પ્રક્રિયા થોડી સ્ટ્રોંગ હલાવજો.
ઓકે, હમ
જણનારીમાં જોર ન હોય તો હુયાણી કાંઈ ન કરીએ કે, સમજી ગયા ને?
રાઈટ, સાચું છે.
હા, એટલે આપણે જોર રાખવાનું, એડવોકેટ જરૂર પડે તો સારો રાખવાનો, નહીં તો પ્રાંતમાં તો જાતે વ્યવસ્થિત લડી શકો છો એજ્યુકેટેડ હોય તો. જરૂર પડે તો મારી મદદ વોટ્સએપથી માગજો.
આપણે એને રિક્વેસ્ટ આપણે હા આપણે એને રિક્વેસ્ટ કરી દીધી હતી, બધું સમજાવ્યું, ભાઈ તું અત્યારે ભાઈ હા
અહીં તો હું સમજી ગયો, તમે ભૂલથી જ્ઞાતિ બોલી ગયા ત્યાં જ સમજી ગયો કેમ તો ખાલી નહીં કરે એ.
હમ કાંઈ કાંઈ વાંધો નહીં.
હા,
ઓકે સર.
ખાલી તો કરવું જ પડે, કઈ મિલકત કોઈની કોઈ ખાઈ જાય તો ન હાલે.
હા બરાબર.
આપણે કોઈની નહીં ખાઈ જવાની.
અને આપણે હક આપણે હકનું જ આપણે હકનું જોઈએ.
હા હા, હકનું જોઈ છે.
એને કીધું છે ભાઈ હા, મેં કીધું તું તારી રીતે બે જગ્યાએ મપાઈ લે, કોઈ એમ કે આમાં ખોટું છે તો તમારે આમાં નથી જોતું એમ.
હા હમ હા, અને શક્ય હોય ને તો ઘણી વખત એવું બને છે કે મોટાભાગની ઘણી બધી જ્ઞાતિઓ વાળા મારા વિડીયો સાંભળે છે અને માનપૂર્વક સાંભળે છે ને સમજે છે.
હમ બરાબર.
તો શક્ય હોય તો એને કાને મારા વિડીયોની વાત નાખો, જો શક્ય હોય તો.
હમ
અને જો વિડીયો સાંભળતો થાય તો ભગવાન એને સદબુદ્ધિ ઓટોમેટિક આપી દેશે, કારણ કે એને ખબર છે કે રમણીકભાઈ કોઈ જ્ઞાતિ જોતા નથી, વ્યક્તિ જોઈને સલાહ આપે છે.
બરાબર. હમ આપણે આપણે કોઈ આપણે હા ના ના આપણે કોઈ જ્ઞાતિ સાથે વિરોધ નથી, આ તો એમને બોલે કે પણ કહેવાનો મતલબ શું છે કે એને સમજાવ્યું પણ એ હવે સમજવા તૈયાર નતા થયા.
મને તમારી જ્ઞાતિ ખબર નથી, મારે જાણવી નથી, સાંભળજો. હા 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 નહીં, સમજવામાં તો શું છે, જ્યાં સુધી રેલો રેલો હેઠે નથી રેલો હેઠે નથી આવતો ને ત્યાં સુધી કોઈ સમજતું નથી, સમજ્યા?
આપણે એને કીધું ભાઈ છેલ્લે બાકી ગમે લીગલ પ્રોસેસ કરશું. હમ એટલે સૌથી પહેલા કોર્ટ કમિશનરની માગણી કરી નાખું, બરાબર?
પણ છતાંય ટ્રાય કરો, નહીતર પછી આપણે પ્રક્રિયા તો બતાવી. પ્રાંત અધિકારીમાં સાહેબમાં કેસ મૂકી અને કે ભાઈ મારી માપણી સીટા, તમે સરકારી માપણી કરાવી લીધી ને તમારી?
આપણે એ અરજી દીધેલી છે, માપી ગયા છે, પણ હજી એને સીટ.
અર્જન્ટ અર્જન્ટ દીધી ને? અર્જન્ટ દીધી સાદી દીધી છે?
હા હા, ના ના, અર્જન્ટ.
બસ તો માપણી શીટ આવી જશે, ત્રીસ દિવસની અંદર જ આવી જશે.
હમ.
જાતે જઈને લઈ લેજો માપણી શીટ. અને પછી કોર્ટમાં પ્રાંત અધિકારીમાં કેસ દાખલ કરી દો પ્રાંતની કોર્ટમાં, બરોબર?
ઓકે. હમ હમ.
અને ન્યાય પાછી સરકારી તમારી માપણી શીટ રજૂ કરી દો હારે.
એટલે આમાં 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 જે માપ માપણી કરાવેલી છે ને, ત્રણ એકરનો જ કબજો છે, એક એકરનો જે હજી કબજો આપણી પાસે નથી, ઓલરેડી આ ભાઈએ કબજો કરેલો છે, એટલે કીટ વાતે ઊભું છે.
હા, સાત નંબર તો ભેગું છે ને?
હા, ભેગું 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 પૂરું પૂરું ચાર.
સાત નંબર તો ભેગું છે ને ચારે ચાર એકરનું? હા, તેમાં દબાણ બતાવ્યું જ હશે, આ સર્વે નંબરમાં દબાણ છે, માપણી શીટમાં જ આવશે.
ઓકે.
પછી કોર્ટ કમિશનરની માંગણી માંગણી કરી હારે હારે મૂકી દો અમારા ખર્ચે, સ્વ ખર્ચે કોર્ટ, એક પક્ષીય, બે પક્ષે નહીં, અમે એક પક્ષે આપણે ખર્ચો ભોગવી નાખવાનો.
હમ હમ હમ.
હા, પાંચ થી સાત હજારની અંદર જ થશે.
હા બરોબર,
એટલે સ્વ ખર્ચે કોર્ટ કમિશનરની માંગણી કરી નાખો અને ત્યાર પછી હુકમ આવી જાય એટલે લેન્ડ ગ્રેબિંગ એ દાખલ કરી દેજો.
કાંઈ વાંધો નહીં. હમ હમ.
અને સામેવાળાને પછી કહેજો, ભાઈ મારે તને લેન્ડ ગ્રેબિંગ અંદર અંદર નથી મોકલવો, તું ખાલી કરી નાખ, તો લેન્ડ ગ્રેબિંગ પાછી ખેંચી લો, એમ કહેજો.
ઓકે,
હા, અને ખેંચી એ લેજો, આપણે કોઈને જેલમાં નથી મોકલવા.
બરાબર. હમ.
હા,
અને એનો જે બીજું બે એકરનું એક્સ્ટ્રા એમાં ભેગું એના બીજાનું દબાણ છે, એ સરકારી સ્ત્રી છે.
એ આપણે કાંઈ લેવા દેવા નથી દબાણ આવી આપણે આપણું ખાલી કરી દઈએ એટલે ઘણું.
ના ના, હા, ઓકે ઓકે, રેડી, હાલો.
હા હા હા.